સરકારી અધિકારીઓ માટે અનેકવિધ ટુર્નામેન્ટના આયોજન કરવામાં આવતા હોય છે. આવી જ એક tournament All India Civil Services Tournament દર વર્ષે યોજાય છે, જેમાં ચાલુ વર્ષે કુસ્તી સ્પર્ધા મહારાષ્ટ્રના પુણે ખાતે યોજાઈ હતી, જે સ્પર્ધામાં દેશભરના 850થી 900 જેટલા પહેલવાનોએ ભાગ લીધો હતો. જે સ્પર્ધામાં મોરબી જિલ્લા યુવા વિકાસ અધિકારી હિરલ વ્યાસે પણ ભાગ લીધો હતો અને 53 કિલોગ્રામ બહેનો માટેની ફ્રી સ્ટાઇલ કુસ્તી સ્પર્ધામાં તેઓએ સિલ્વર મેડલ જીતી મોરબી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. કુસ્તી સ્પર્ધામાં અગાઉ ગુજરાતને ક્યારેક મેડલ મળ્યો ના હતો અને હિરલ વ્યાસે ગુજરાત માટે મેડલ લઈ આવવા દૃઢ નિશ્ચય કર્યો હતો અને સારી તૈયારી સાથે તેઓએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો, જેને પરિણામે સિલ્વર મેડલ જીતી ગુજરાતને આ ટુર્નામેન્ટની કુસ્તી કેટેગરીમાં પ્રથમ સિલ્વર મેડલ અપાવી નવો ઇતિહાસ રચ્યો છે. દેશના તમામ નામાંકિત પહેલવાનો કુસ્તી સ્પર્ધામાં સામેલ હતા, ત્યારે મોરબીના મહિલા અધિકારીએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સિલ્વર મેડલ જીત્યો હતો.
હું હિરલ વ્યાસ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, મોરબી. તાજેતરમાં જ 17થી 20 ફેબ્રુઆરીમાં પુણેના મહારાષ્ટ્ર ખાતે ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસીસની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રકક્ષાએ મેં 53 કિલો વજનની વેઇટ કેટેગરીમાં મેં સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે, જેમાં ગુજરાતમાં સૌ પ્રથમવાર કુસ્તીમાં સિલ્વર મેડલ આવ્યો છે. હું નસીબદાર છું કે હું એ વ્યક્તિ છું કે હું ગુજરાત માટે સિલ્વર મેડલ લાવી શકી છું. આ ટુર્નામેન્ટમાં ઓલ ઇન્ડિયા લેવલથી સ્પોર્ટ્સ કોટામાંથી આવતા રેલવે, પોસ્ટ, ઇન્કમ ટેક્સ ઉપરાંત તમામ રાજ્યોના સેક્રેટોરિએટ વિભાગમાંથી આવતા અધિકારી કર્મચારીઓ ઉપરાંત Olympian, Asian bronze medalist, world ચેમ્પિયનશિપના medallist, આ બધા જ લોકો આમાં ભાગ લે છે. ગુજરાતમાંથી કુલ 18 જણાની ટીમ આની માટે ગઈ હતી. આ ગુજરાતની ટીમમાંથી જે મેડલ આવ્યો છે, તો મારે મારી સ્પોર્ટ્સ રમતી દીકરીઓ કે બીજી જે બહેનો છે આપણા દેશની, આપણા રાજ્યની, આપણા મોરબી જિલ્લાની, એમને એટલું જ કહેવું છે કે નિષ્ફળતા જ સફળતાની ચાવી છે. મેં ગયા વર્ષે પણ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધેલો હતો, જેમાં હું બ્રોન્ઝ મેડલની ફાઇટ હારી ગઈ હતી, પણ ત્યારે મેં નક્કી કર્યું હતું કે નેક્સ્ટ યર હું વધારે મહેનત કરીને આવીશ અને હું એકવાર મારા રાજ્યને હું મેડલ અપાવડાવીશ. તો આ વર્ષે મેં વધારે મહેનત કરી અને સિલ્વર મેડલ લીધો છે. તો જો હું આ વસ્તુ કરી શકતી હોય મારી નોકરી, મારું ફેમિલી, મારા બાળકની સાથે, તો કોઈ પણ દીકરી, કોઈ પણ સ્ત્રી, કોઈ પણ બહેન આ કાર્ય કરી શકે છે.
દેવસનાળિયા સાથે જયેશ બોખાણી, Divyang News, મોરબી.